નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી Swasthya jankari channel ઉપર. મિત્રો, જાન્યુઆરી બે હજાર પચીસમાં કેટલીક રાશિઓ માટે ખાસ સાવધાન રહેવાની જરૂરિયાત છે, કારણ કે આ મહિનામાં ગ્રહોની ગતિ અને ઉર્જાઓમાં કેટલાક મહત્વપૂર્ણ ફેરફારો આવવાના છે. આ ફેરફારો કોઈ નેગેટિવ અથવા ચિંતાનો વિષય બની શકે છે અને જો સાવધાની રાખી નહીં તો જીવનમાં પરેશાનીઓ પણ આવી શકે છે. તો મિત્રો, ચાલો આપણે વધુ વાર ન લગાડતા વિડીયોની શરૂઆત કરીએ અને દરેક રાશિ વિશે વિશદ રીતે જાણવાનો પ્રયત્ન કરીએ. નંબર એક પર છે મેષ રાશિ. સમજાવટ. મિત્રો, મકર રાશિમાં શનિ અને ગુરુની ગતિનો પ્રભાવ મેષ રાશિના જાતકો પર સકારાત્મક નહીં પરંતુ વિપરીત રીતે થઈ શકે છે. આથી કર્મક્ષેત્રમાં અને રોજિંદી જીવનમાં ખોટા નિર્ણય અને વિલંબ પણ આવી શકે છે. આરોગ્ય બાબતે જોઈએ તો આરોગ્ય સંબંધિત મુદ્દાઓ પણ સાબિત થઈ શકે છે, જેમ કે શરીરનો તણાવ અથવા નાના રોગો. યોગ્ય આરામ અને તણાવ દૂર કરવાનો પ્રયાસના તમારા પ્રયાસ અવશ્ય કરવો જોઈએ. કઈ બાબતમાં મિત્રો તમારે સાવધાની રાખવાની જરૂર છે તો તેમાં જોઈએ તો કામના દબાણમાં મિત્રો ખાસ ધ્યાન રાખો અને કોઈ પણ મહત્વપૂર્ણ નિર્ણય લઈને આલોચનાનો અભાવ ક્યારે પણ ન કરો. આરોગ્ય માટે ખાસ ધ્યાન રાખો અને બની શકે ત્યાં સુધી ઓછું તણાવ લેવાનો પ્રયત્ન કરો. નંબર બે ઉપર આવે છે કુંભ રાશિ. મિત્રો, જોઈએ કુંભ રાશિના જાતકો માટે આ મહિનામાં વિચારો અને નિર્ણયોમાં વિઘ્નો જોવા મળી શકે છે. કરિયર અને સંબંધોમાં પણ અણગમું પરિસ્થિતિઓ ઊભી થઈ શકે તેવું જણાઈ રહ્યું છે. આર્થિક સ્થિતિ વિશે વાત કરીએ તો મિત્રો, આર્થિક બાબતોમાં પણ અણધારી પડકારો ઊભા થઈ શકે છે. અનિચ્છનીય ખર્ચ અથવા રોકાણમાં ખોટ થઈ શકે છે, તેથી ખાસ પૈસા ખર્ચવા બાબતે ધ્યાન આપો. સાવધાનીઓ તો વાત કરીએ તો મંત્રણા અને વિચાર વિમર્શ કરતા પહેલા કોઈ મહત્વપૂર્ણ રોકાણ અથવા વ્યવસાયિક નિર્ણયો લેશો નહીં. આરોગ્ય માટે દિવસની શરૂઆત માટે સારી નિયમિતતા જાળવો અને ખાનપાનની બાબતોમાં ખાસ ધ્યાન આપો. નંબર ત્રણ છે મિત્રો કન્યા રાશિ. કન્યા રાશિના જાતકો માટે આ સમય સાવધાન રહેવાનું છે. આપણી જાતની ક્ષમતાને મર્યાદિત ન માનવી અને એવો કોઈ મોટો નિર્ણય ન લેવો જે આગળ જતા વધતા ખોટા સાબિત થવા લાગે.
આર્થિક પરિસ્થિતિ વિશે વાત કરીએ તો આર્થિક રીતે નુકસાન થવા શક્યતા જણાઈ રહી છે, જેમ કે કોઈ નફો ઘાટો અથવા કામમાં વિલંબ આવવો. સાવધાનીઓ વાત કરીએ તો આર્થિક વ્યવહારો અને ખર્ચમાં ખાસ કરીને સાવધાનીઓ રાખવી. બીમારીના સંકેતોને અવગણતા પહેલા નિયમિત આરોગ્ય ચકાસણી કરાવો અને નાનામાં નાની સમસ્યાને પણ તમે ખૂબ જ કાળજીપૂર્વક ધ્યાનથી લ્યો. નંબર ચાર ઉપર આવે છે મિત્રો મિથુન રાશિ. તો મિથુન રાશિના જાતકોની વાત કરીએ તો મિથુન રાશિ માટે આ સમય થોડો ચિંતાજનક હોઈ શકે છે. વ્યવસાયિક અથવા કૌટુંબિક નમૂની, સંસારિક દબાણ અથવા અન્ય કોઈ અનુકૂળ પરિસ્થિતિઓ વચ્ચે વિઘ્નો આવી શકે છે. સાવધાનીઓ વિશે વાત કરીએ તો લોકો સાથે સંબંધોમાં અસહમત અથવા વિવાદ બને ત્યાં સુધી ટાળજો અથવા સંબંધોમાં અનબન થઈ શકે છે. દૈનિક કામના કાર્યોમાં વધુ વિચાર વિમર્શ કરો, કારણ કે કેટલાક ખોટા નિર્ણય તમને નુકસાન પહોંચાડી શકે છે. નંબર પાંચ છે મિત્રો વૃશ્ચિક રાશિ. તો મિત્રો વૃશ્ચિક રાશિના જાતકોને જણાવી દઈએ કે ગ્રહોની ગતિ વૃશ્ચિક રાશિ માટે થોડું ઠંડુ રહેશે. ગ્રહોની દ્રષ્ટિએ આ સમય તમારા સ્વાસ્થ્ય, કાર્યક્ષેત્ર અને સંબંધો માટે સાવધાની રાખવાની જરૂર છે. સાવધાનીમાં જોઈએ તો પર્સનલ અને પ્રોફેશનલ વાતોમાં કોઈને ખોટી રીતે જજ કરવાનું ટાળવું જોઈએ. ઉપરાંત તમારા મૌલિક મૂલ્યો અને લાગણીઓ પર ખૂબ જ અતિભારે વિશ્વાસ રાખીને બીજા લોકો સાથે વ્યવહાર ન રાખશો. ત્યારબાદ છે મિત્રો નંબર છ સિંહ રાશિ. સમજાવટમાં જોઈએ તો આ મહિનામાં સિંહ રાશિના જાતકોની પરિસ્થિતિ પર નકારાત્મક અસર અનુભવ કરી શકે તેવું જણાઈ રહ્યું છે, જેમાં કામમાં વિલંબ, નોકરીના દબાણ અથવા જીવનની મુશ્કેલીઓનો સામનો કરવો પડી શકે છે. આરોગ્ય બાબતે જોઈએ તો તણાવ અને વધુ કાર્યના ભારને કારણે શારીરિક અને માનસિક આરોગ્ય પર પ્રભાવ પડી શકે છે. કઈ બાબતો પર સાવધાની રાખવાની જરૂર છે તેમાં જોઈએ તો કામના વાક્યોથી બચો અને દિનચર્યા સાથે આરામ લેવાનો પ્રયાસ કરો. મૌલિક દ્રષ્ટિ અને કાયદાના વિઘ્નોને ટાળવાનો પ્રયત્ન કરવો જોઈએ.
નંબર સાત જોઈએ મકર રાશિ. તો મકર રાશિ માટે મિત્રો, આ સમય વ્યવસાયિક દિશામાં વિચલિત અથવા લંબાવાની અસરો જોવા મળી શકે છે. તમારો દરેક નિર્ણયો માટે મૌલિક ધ્યેય રાખીને આગળ વધવાનો પ્રયત્ન કરજો. સાવધાનીઓ વિશે વાત કરીએ તો વ્યવસાયિક દૈનિક કામોમાં ચોકસાઈ રાખવાનો પ્રયત્ન કરો અથવા તેમાં તમને વિઘ્નો આવી શકે છે. આરોગ્ય માટે ખાસ કરીને આરામ અને યોગ્ય નિંદ્રા ઉપર ધ્યાન દેવું. મિત્રો, જાન્યુઆરીમાં બે હજાર પચીસમાં કેટલાક ગ્રહોની ગતિ અને વિવિધ પરિસ્થિતિઓના પરિણામે કેટલીક રાશિઓ માટે વધુ સાવધાની રાખવી જરૂર છે. આ સમય દરમિયાન ખોટા નિર્ણયોથી બચાવ અને આરોગ્ય, પરિચય અને આર્થિક બાબતોમાં વધુ વિચાર વિમર્શ કરવો ખૂબ જ જરૂરી છે. તો મિત્રો, આ હતી એ સાત રાશિ જેમને જાન્યુઆરીથી શરૂ થતા નવા વર્ષમાં ખૂબ જ ધ્યાન રાખવાની જરૂર છે. તો મિત્રો, આશા રાખું છું કે આ વિડીયો તમને પસંદ આવ્યો હશે અને આવા જ વિડીયો જોવા અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો અને જો આ વિડીયો તમને પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરો, બાજુમાં આપેલા બેલ આઇકન બટનને જરૂર દબાવો, જેથી અમારા નવા વિડીયોનું નોટિફિકેશન તમને સૌથી પહેલાં મળતું રહે. તો હવે મળીશું આપણે નવા વિડીયો સાથે, નવી જાણકારી સાથે, નવી માહિતી સાથે. ત્યાં સુધી બધાને જય શ્રી કૃષ્ણ, જય શ્રી રામ, રાધે રાધે, હર હર મહાદેવ, જય માં બુટ ભવાની. બધા લોકોએ વિડીયોને અંત સુધી જોયો તે બદલ બધાનો ખૂબ ખૂબ આભાર, બધાનો ખૂબ ખૂબ ધન્યવાદ.